સુરતના વરાછાના સમલૈંગિક યુવાંગ સાથે ચેટ એપના માધ્યમથી મિત્રતા કેળવવામાં આવી હતી ત્યારબાદ અમરોલી ખાતે સંબંધ બાંધવામાં બોલાવ્યો હતો અહીં વિડીયો ઉતારીને ધમકી આપવામાં આવી હતી બાદમાં ટોળકીએ યુવક પાસેથી બદનામ કરવાની ચિમકી આપીને બે લાખ પડાવવાની કોશિશ કરી હતી વરાછાનો છત્રીસ વર્ષીય સમલૈંગિક જીતેશ આંગળીયામાં નોકરી કરે છે જીતેશને પરિવારમાં પત્ની અને બે માસનું સંતાન છે ચાર એપ્રિલે બ્લુડ લાઈવ એન્ડ ડેટિંગ એપથી જીતેશને અજાણ્યા સાથે મિત્રતા થઈ હતી અજાણ્યાએ પોતે અમરોલીનો હોવાનું અને કોલેજમાં ભણતો હોવાની ઓળખ આપી હતી સાથે જ સમલૈંગિક હોવાનું જણાવી જીતેશને મળવા બોલાવ્યો હતો છત્રીસ વર્ષીય યુવકનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા માંગવામાં આવ્યા હતા આથી યુવકે પોલીસનો સંપર્ક કર્યો હતો પોલીસે ફરિયાદ લઈને અમરોલી પોલીસે આરોપી સુરેશ સખિયા મનોજ ચૌહાણ અંકિત ત્યાગી અને કિશોરની ધરપકડ કરી હતી આ કામના જે છે એમને જે એન્ડ્રોઈડમાં જે એપ્લિકેશન આવે છે એમાંથી ફરિયાદીનો સંપર્ક કરી અને ફરિયાદી સાથે મીઠી મીઠી વાતો કરી અને ફરિયાદીને લલચાવી અને અમરોલી પોસ્ટની હદમાં ત્યાં એને બોલાવવામાં આવેલો અને આ જે ફરિયાદી જે છે જેઓ રૂમમાં ગયેલો એવો તરત જ એક વ્યક્તિ દરવાજો બંધ કરી દીધેલો અને ત્યાં અંદર બીજો વ્યક્તિ વખતે હાજર હતો એમ અને આ બંને જ વ્યક્તિઓ અંદર ત્યાં નગ્ન હાલતમાં હતા અને એ દરમિયાનમાં બારથી બીજા ત્રણેય જેટલા અજાણ્યા એ આવી જાય છે અને આ ફરિયાદીને ધમકી આપે છે કે આ બધા તારા જે બીવસ ફોટા કે જે કંઈ અમે પાડ્યા છે એ અમે બધે વાયરલ કરી કાઢીશું એના માટે તમારે તારા જે છે એ દસ ગાડી ઘાસ આપવું પડશે અને એના અંદાજે પૈસા લગભગ સાડા સાત લાખ જેટલા થાય પણ આ જે ફરિયાદી જે છે એની આર્થિક સ્થિતિ એટલી બધી સારી હતી નહીં એટલે જે તે વખતે પૈસા આપી શક્યો નહીં અને એ પછી આ ફરિયાદીએ પૈસા આપવા માટેનો વાયદો કરેલો હતો અને બે દિવસ પછી આ ફરિયાદી અઢી લાખ રૂપિયાને આપવાની વાત કરી લેતી એમ આ ફરિયાદીએ પછી હિંમત કરી અને અમરોલી પોલીસનો સંપર્ક કર્યો અને અમરોલી પોલીસને આખી વાત કરી કે મારી સાથે આવો બનાવ બન્યો છે જેથી અમરોલી પોલીસે એની સાથે રહી અને જે જે તે અઢી લાખ રૂપિયા જે આપવા માટે ગયા એ જ વખતે જે આરોપીઓ હતા એમને દબોચી લીધેલા એમ અને એ પછી આ જે ફરિયાદી જે છે એની ફરિયાદ લઈ દાખલ કરી અને આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને હાલમાં ગુનાહે તપાસ અમરોહી પોલીસ ચલાવી રહેલ છે